જાણી લેજો, ગુજરાતમાં થશે આકાશ પાતાળ એક. આવનારી ત્રણ કલાકમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અને તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી ભયંકર તોફાની અને ખુખાર નવી સિસ્ટમને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં જોવા મળવાનું છે મેઘરાજાનું તાંડવ, જે પણ જાણી લેજો. સાથે સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર ભયંકર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ભયંકર કડાકાની સાથે કયા વિસ્તારોની અંદર વીજળી પડવાની સાથે સાથે કેવા વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તે ઉપરાંત અત્યારે કયા કયા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમ અને સક્રિય બની રહેલા નવા લો પ્રેશરની સાથે સાથે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વેલ માર્ક લો પ્રેશરની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. તે ઉપરાંત પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. હાલ અત્યારે ગુજરાતના હવામાનની અંદર કેમ મોટો પલટાવ આવી રહ્યો છે, કેમ વરસાદના મોડલો ઓચિંતાના બદલાઈ રહ્યા છે અને ગુજરાત ઉપર સક્રિય બનેલો વરસાદનો આ નવો રાઉન્ડ હવે કેટલા દિવસ સુધી ગુજરાતને ગમરોળતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓ અને તારીખો દ્વારા પણ આપણે સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ. તો ખાસ તમામ દર્શક મિત્રોને વિનંતી છે, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને સંપૂર્ણ માહિતી મેળવી લેજો. સૌ પ્રથમ તમામ દર્શક મિત્રો જાણી લેજો, અત્યારે તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના ક્ષેત્રથી અનેક રાજ્યોની સાથે સાથે હવે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પાછલા પાંચ દિવસ બાદ મેઘરાજાએ વિરામ લઈને હવે ચોમાસું તબાહી મચાવવા માટે ગુજરાતમાં ફરી એકવાર તીવ્ર અને ખૂંખાર બનતું હોય તેમ ગુજરાતની અંદર ચોમાસાની ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અને અત્યારે ગુજરાતની અંદર વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. વરસાદના આ બીજા રાઉન્ડની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે ઘોર અંધારપટ અને નવા નવા વાદળોના ભયંકર વરસાદીય ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, એક સિસ્ટમનું પરિભ્રમણ રાજસ્થાનના વિસ્તારમાં, બીજી સિસ્ટમનું જોર ગ્વાલિયર અલ્હાબાદના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારમાં, ત્રીજી સિસ્ટમનું જોર અત્યારે બંગાળની ખાડીના વિસ્તાર ઉપર અને ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે નવા નવા વેલ માર્કની સાથે સાથે સક્રિય બની રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવાની અસરને લઈને અત્યારે આંધી તુફાન વંટોળ જેવો તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જો આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. ભેજનું પ્રમાણ વધતું હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં મોટા પલટાવ સાથે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં વરસાદના મોડલની અંદર પલટાવ આવી રહ્યા છે. તે ઉપરાંત અત્યારે ચાલુ ગુજરાતની અંદર મઘા નક્ષત્ર દરમિયાન પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના પંથકમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં બદલાઈ રહેલા શ્રાવણ માસ બાદ હવે ભાદરવી માસની અંદર પણ રાજ્યની અંદર મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ભાદરવી માસની અંદર પણ મેઘરાજાનું ભયંકર જોર અને આઠ ઇંચથી ચૌદ ઇંચ સુધીનો વરસાદ વરસતો હોય તેમ ભાદરવી માસ અંદર પણ ગુજરાતની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ હવેથી ગુજરાતમાં જોવા મળવાનું છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ગુજરાતના હવામાનમાંથી અત્યારે નવી નવી વરસાદીય સિસ્ટમના ઘેરાવા અને સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટા અત્યારે ગુજરાત ઉપરથી ખેંચાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં એક સ્ટ્રફ લાઇનનો ઘેરાવો કચ્છના વિસ્તારમાંથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે. બીજી વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર સાર્વત્રિક વરસાદ, જેમાં હળવા, ભારે અને અત્યંત ભારે વરસાદને લઈને ગુજરાતમાં ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારમાં કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે જેની અત્યારે આપણે લાઈવ માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વિઝિબિલિટીની અંદર મોટા પ્રમાણની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવ્યા હોય તેમ કાળા ડિબાંગ અને ઘોર અંધારપટ વાળા વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈને ગુજરાતમાં પોતાનું તીવ્ર જોરને અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર જેમ જેમ પલટાવ આવી રહ્યો છે તેમ તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્રમાં અરબ સાગરમાંથી આવતા પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપવાળા તોફાની પવનો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ સાથે આ તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં મધ્ય ગુજરાતના વિસ્તાર અને કચ્છની સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે નવી નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વધી રહેલા સિસ્ટમના દબાણને જોતા ગુજરાત રાજ્યની અંદર થરાદના ક્ષેત્રમાં, પાલનપુરના વિસ્તારોની અંદર, ખેડ બ્રહ્માના ક્ષેત્રથી હિંમતનગર, મહેસાણાના ક્ષેત્રથી રાધનપુરના વિસ્તારમાં ભયંકર રીતસરનું આભ ફાટ્યું હોય તેમ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાના જિલ્લામાં સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ ઓચિંતાનો પલટો આવતો હોય તેમ આકાશ પાતાળ એક થતું હોય તેમ હવે અહેમદાબાદના જિલ્લા ઉપર તો રીતસરનું ભયંકર મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ આભ ફાટતું જોવા મળવાનું છે. અહેમદાબાદના વિસ્તારમાં પાંચ થી લઈને દસ ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અટકેલી સિસ્ટમનું ફરી એકવાર તીવ્ર જોર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મજબૂત સિસ્ટમના ઘેરાવા મધ્ય ગુજરાતના વિસ્તારો પર અત્યારે પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમના તીવ્ર જોરને જોતા આવનારી કલાકમાં મહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના ક્ષેત્રથી ડાકોર, આણંદના વિસ્તારથી ગોધરા, પીપલોદના વિસ્તારથી લુણાવાડા, ધોળકાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર તારાપુરના ક્ષેત્રની અંદર, ખંભાતના વિસ્તારથી બોરસદ, વડોદરાના ક્ષેત્રથી ચાંપાનેરના વિસ્તારમાં, બોડેલીના વિસ્તારથી છોટા ઉદયપુર અને દાહોદના વિસ્તારથી લઈને અત્યારે મહીસાગરના ક્ષેત્ર ઉપર આંધી તુફાન વંટોળ સાથે મજબૂત સિસ્ટમનો ઘેરાવો ઘેરાતો હોય તેમ અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુરના વિસ્તારની અંદર મેઘરાજાનું ભયંકર દબાણ વધતું જોવા મળવાનું છે.
જો આપણે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છ ઉપરથી પણ અત્યારે ભયંકર તોફાની અને ખૂંખાર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાંથી પસાર થઈને કચ્છ ઉપર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં ગાંધીધામ, માંડવી, નળિયા, લખપત, ખાવડ, બાડેલી, રાપરના ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ આવી રહ્યા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ત્રીસ થી લઈને ચાલીસ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો કચ્છ ઉપર ફૂંકાવાની સાથે વરસાદનું તીવ્ર દબાણ કચ્છ ઉપર પણ પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદનું સંકટ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના ક્ષેત્રથી અને મહારાષ્ટ્રના વિસ્તારમાંથી પોતાની દિશાઓ બદલીને આગળ વધી રહ્યું છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. જેમાં આમોદના ક્ષેત્રથી ભરૂચના વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના જિલ્લાની અંદર, સુરતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને વ્યારાના પંથકમાં, આહવાના વિસ્તારથી વલસાડના વિસ્તાર ઉપર જળબંબાકાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. બિલીમોરા, વલસાડા, બારડોલીના ક્ષેત્રથી નવસારીના પંથક ઉપર, સાપુતારાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના બંદરથી લઈને કરજણ અને સિનોર અને જાંબુસરના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ અત્યારે પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તાર ઉપર ગાજવીજ સાથે વરસાદની તોફાની બેટિંગ આવનારી કલાકોમાં જોવા મળવાની છે. સૌથી વધારે ને સૌથી તીવ્ર પવનોની તીવ્રતા અત્યારે સૌરાષ્ટ્ર ઉપર પોતાની જોર અને પોતાની અસર દર્શાવતી જોવા મળવાની છે. અરબ સાગરના દરિયામાંથી જેમ જેમ આ પવનો આગળ વધી રહ્યા છે તેમ તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અને તોફાની હલચલ અત્યારે સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર હલચલને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર અત્યારે મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકા, ખંભાળિયાના ક્ષેત્રથી ભાટિયા, જામનગરના વિસ્તારથી લાલપુર, કાલાવડના ક્ષેત્રથી રાજ્ય ઉપર ધ્રોલ પંથક ઉપર, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારથી રાજકોટના પંથકની અંદર, મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગર, ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, માવિયાના વિસ્તારથી નવલખીના વિસ્તાર ઉપર અત્યારે મેઘરાજા કડાકા ભડાકા સાથે તૂટી પડતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ, રાજકોટના ક્ષેત્રથી લઈને અત્યારે ગોંડલ વિસ્તાર ઉપર, જસદણના વિસ્તારથી ગઢડા, બાબરાના વિસ્તારથી સોનગઢ, ભાવનગરના ક્ષેત્રની અંદર, પાલીતાણાના વિસ્તારથી તળાજા, અમરેલી, બગસરાના વિસ્તારથી વિસાવદર, ધારીને કુડલાના ક્ષેત્ર ઉપર, દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાના ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની પવનોની અવર જવર સાથે મેઘરાજાનું તીવ્ર દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાની અસર વધારતું હોય તેમ વેરાવળ, માંગરોળ, કેશોદના વિસ્તારથી કડાચના ક્ષેત્ર આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર સક્રિય બનેલી વરસાદીય સિસ્ટમની ભયંકર જોર અને સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું હોય તેમ આજથી લઈને ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ધોધમારથી લઈને અતિ ભારે વરસાદનો ખતરો હાલ ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મેઘરાજા રીતસરના ખેદાન મેદાન મચાવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ત્રણ ઇંચથી લઈને ચૌદ ઇંચ સુધીના જળબંબાકાર અને અતિ ભયંકર વરસાદ મેઘરાજા ગુજરાતમાં વરસાવતા જોવા મળવાના છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાત રાજ્યની અંદર પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય, ગુજરાતમાં રીતસરનું ભયંકર આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અતિ ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. હવામાનની અંદર જેમ જેમ મોટા પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવું વરસાદનું જોર વધવાનું છે અને કયા વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતાની સાથે મેઘરાજા તૂટી પડવાના છે જેની જિલ્લાઓને લઈને તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો તે રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર યલો એલર્ટ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવન, ભયંકર વીજળીના ચમકારાની સાથે યલો એલર્ટની સાથે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અને ભૂકા કાઢી નાખે તેવા ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જો આપણે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત અને તાજી અને લેટેસ્ટ માહિતી મેળવીએ કે કયા કયા વિસ્તારની અંદર હવેથી કેવું વરસાદનું દબાણ જોવા મળવાનું છે, તો જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી કલાકોની અંદર ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌપ્રથમ દક્ષિણીય ગુજરાતના બે જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને નવસારીનો જિલ્લો અને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના ચાર જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં પોરબંદરના વિસ્તારમાં, ગીર સોમનાથના ક્ષેત્રમાં અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જો આપણે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લામાં, વડોદરાના જિલ્લામાં, પંચમહાલના ક્ષેત્રથી દાહોદના વિસ્તારમાં, મહીસાગરના વિસ્તારથી ખેડાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ગાંધીનગર, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસતો હોય, જેમાં ત્રણ ઇંચથી લઈને ગુજરાત રાજ્યની અંદર દસ ઇંચ કરતા વધુ વરસાદનો ખતરો આ સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે તીવ્ર ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અતિ ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર ચાર જિલ્લાઓમાં આવનારી ત્રણ થી છ કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ભયંકર તાંડવ અને ગુજરાતની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો હોય તેમ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓમાં આવનારી ત્રણ થી છ કલાકની અંદર ભયંકર મેઘ તાંડવ વરસતું જોવા મળવાનું છે. જેમાં જુનાગઢ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારની અંદર ફરીથી મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે. ગુજરાતમાં આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે એકસઠ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે અને સક્રિય બનતો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હજી પણ પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાતમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધી હજી પણ ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ લઈને ગુજરાતને ગમરોળતો હોય તેમ વરસાદનો આ નવો રાઉન્ડ આવનારી ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે.